વડોદરા શહેરની પ્રિયા ટૉકીઝ નજીક વિ- વિચિત્ર અકસ્માત સર્જાયો, જેમાં બે બસ વચ્ચે એક- એક્ટિવા ચાલક ફસાઈ ગયો હતો. ખાનગી બસનો ચાલક રોંગ સાઈડથી વિટકોસ બસને ઓવરટેક કરવા જતો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક્ટિવા ચાલક બંને બસો વચ્ચે ફસાઈ ગયો હતો. સદનસીબે આ અકસ્માતમાં એક્ટિવા ચાલકને કોઈ ઈજા થઈ નથી. અકસ્માત બાદ એક્ટિવા ચાલકે કંટ્રોલ રૂમને ફોન કરતા ગોત્રી પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. ખાનગી કંપનીની બસમાં કંપનીના કર્મચારીઓ છૂટીને જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં અકસ્માત સર્જાયો હતો, જેના કારણે કર્મચારીઓ અટવાઈ ગયા હતા.
ના સાહેબ, પીધેલો નહીં. બસ સરકારી બસ ઊભી થઈ છે ને, હું નીકળતો હતો ને ભાઈ એકદમ જ પેસેન્જર બસ ઊભી થઈ છે કે ભાઈ ટર્ન એકદમ જ મારી લીધો.
પણ તમે આટલી બધી રોંગ સાઈડથી કેમ ગાડી કાઢી?
રોંગ સાઈડ એટલે હું આવતો હતો આમ અને એક
પણ તમે સામેની સાઈડમાં આયા.
ગમે સાઈડે નહીં બસમાં.
ત્યાં બધા કહે છે તમે પીધેલા છો.
ના હોય, પીધેલો હાર્યો સાહેબ. લો ને, તમારી સામે જ છું, તમારી સામે જ છું. જોવા પીધેલાની વાત જ કઈ છે સાહેબ.
પણ આ વિડીયોમાં તો તમે રીતસર રોંગ સાઈડ દેખાવ છો આવતા.
ના, હું આમથી આવ્યો ને.
હા, તો આમથી આવો તો તમારી સાઈડ આ બાજુ હોય, તમે આ બાજુથી આવતા હતા.
હા હા, એટલે પછી બસ સરકારી બસ ઊભેલી હતી ને, તો બસની સાઈડમાં આ બસ ઊભી થઈ ગઈ એટલે મેં આમ નીકળ્યો.
તો પણ એ રોડ ચાલુ છે, સાઈડ મારવાની જરૂર જ કઈ છે તમારે?
એટલે સાઈડમાં ઊભી થયેલી બસ ઊભી રહેલી હતી સાહેબ, બસ ઊભી રહેલી હતી ને આ ભાઈ આ એ ભાઈ એકદમ જ નીકળ્યા ટર્ન મારી.